girsomnath જિલ્લાના ઉના તાલુકાના વરસિંગ રોડ પર ગઈકાલે કોળી સમાજના યુવકને કેટલાક શખ્સો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો અને આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે કોળી સમાજના આગેવાનો પણ મેદાને આવ્યા હતા ને જે થોડાક સમય પહેલાં બગદાણાની બબાલની ઘટનાની શાહી હજી સુકાઈ નથી ને ત્યાં વધુ એક હુમલાના બનાવથી કોળી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો અને આને લઈને પોલીસ પણ દોડતી થઈ હતી, જ્યાં ગણતરીના કલાકોમાં અને પોલીસે એ લુખ્ખા તત્વોનો વરઘોડો પણ કાઢ્યો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં કોળી યુવકને માર મારવાનો બનાવ સામે આવ્યો, જેમાં થોડાક સમય પહેલાંની વાત કરીએ તો ભાવનગરના બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલો થયો. આ ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં ચર્ચા જાગી હતી. કોળી સમાજ આક્રમક જોવા મળ્યો હતો અને આ ઘટનામાં એસઆઈટીએ જયરાજ આહિરની ધરપકડ પણ કરી હતી, જેને લઈને હજી કોળી સમાજનો ગુસ્સો ધીમે ધીમે શાંત પડી રહ્યો હતો ત્યાં ગીર સોમનાથમાં કોળી યુવક પર હુમલાનો બનાવે ફરી ચર્ચા જગાવી છે, જેમાં રણજીત બાંભણિયા નામના આ યુવક ફરિયાદી છે. તેઓ પોતાની ફોર વ્હીલ લઈને જઈ રહ્યા હતા ત્યારે એક દુકાન પાસે મોટરસાઇકલ ઊભી હતી ને મોટરસાઇકલવાળા સાથે રણજીત બાંભણિયાની બોલાચાલી થઈ, વિવાદ થયો ને વાત મારામારી સુધી પહોંચી ને આ ઘટનામાં જે રણજીત બાંભણિયા પર હુમલો કરવામાં આવ્યો, કેટલાક શખ્સોએ એક સંપ થઈને તે ઘટનાના ઘેરા પડઘા પડ્યા અને આ મામલો છે તે ઉના પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. જે બાબતના સંદર્ભમાં પોલીસે મારામારી તેમજ અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો. ત્યારબાદ કોળી સમાજના આગેવાનો મેદાને આવ્યા અને આમાં કડક હાથે આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી, જેના જ ભાગરૂપે ગણતરીના કલાકોમાં ઉના પોલીસે જે આ કેસમાં સંડોવાયેલા આરોપીઓ છે તેમની ધરપકડ કરી, ત્યારબાદ તેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે, આપ દ્રશ્ય જુઓ.
હવે કરશો બીજી વાર? હે, કઈ ફરિયાદ હોય તો પોલીસ સ્ટેશન છે ને? છે કે નથી? આવ્યા હતા પોલીસ સ્ટેશન?
જેવી રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ આરોપીઓ છે જેમણે હુમલો કર્યો હતો, હવે તેઓ માફી માંગતા નજરે પડી રહ્યા છે ને તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને કાયદાનું ભાન પણ પોલીસ દ્વારા કરાવવામાં આવ્યું છે. ત્યારે આગામી સમયમાં હજી લોકો કાયદો અને વ્યવસ્થા હાથમાં ન લે તે માટે પોલીસ કેટલી કડક બને છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.